શ્રી રામ જાનકી બેઠે હૈ મેરે સીને મેં. શ્રી રામ જાનકી બેઠે હૈ મેરે સીને
દેખ લો મેરે દિલ,
દેખ લો મેરે દિલ કે નગીને મેં, દેખ લો મેરે દિલ કે નગીને મેં. શ્રી રામ જાનકી બેઠે હૈ મેરે સીને મેં. શ્રી રામ જાનકી બેઠે હૈ મેરે સીને મેં.
આપણે કથા હનુમાન ચરિત્ર, હનુમાન ચરિત્ર ત્રણ દિવસ, પાંચ દિવસ કે સાત દિવસ બેસાડી શકાય તો પાંચ દિવસની હનુમાન ચરિત્ર હનુમાન જયંતિ ઉપર જ આપણે રાખીશું. અને આપણે બધાની કથા છે, એક માણસની નથી. અમીર ગરીબનો કોઈ ભેદ નહીં. બધા ગામવાસીઓ, આજુબાજુના ગામ, જાહેર આમંત્રણ. અને પાંચ દિવસ આપણે યજ્ઞ કરશું, બધા જવાનીઓને લાભ આપીશું. પચીસ કુંડ કે એકાવન કુંડ બનાવશું, હનુમાન દાદાના ગુણગાન ગાસીશું. કથા સાંજની રાખશું ને સવારે હવન કન્ટિન્યુ આપણે રાખશું, સત્સંગ. અને રોટલો તો મોટો જ હશે ખડેશ્વર ધામમાં, કોઈ આવે એ ભૂખ્યો નહીં જાય. વર્ષો મારા વાલા વર્ષો, હવે બાકી તો બેઠા છીએ.
वो मुझको कीर्ति न वैभव न यश चाहिए, ओ मुझको कीर्ति न वैभव न यश चाहिए, राम के नाम का मुझको रस चाहिए। सुख मिले ऐसे अमृत को पीने में, सुख मिले ऐसे अमृत को पीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में। श्री राम जानकी बैठे हैं मेरे सीने में।